ભરૂચ નગર સેવા સદનના વોટર વર્ક્સ વિભાગમાં રોજમદાર કામદાર તરીકે છેલ્લા 27 વર્ષથી ફરજ બજાવતા શંભુ જયસિંહ વસાવાનું 21/1/2025ના રોજ સોનેરી મહેલ પાણીની ટાંકી ઉપર ફરજ દરમિયાન રાત્રિના સમયે મોત નીપજ્યું હતું. આ અંગે તેઓના પરિવારજનો તેમજ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા નગરપાલિકામાં યોગ્ય વળતરની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી વળતર ન ચૂકવાયું હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને મૃતકના પરિવારજનોને યોગ્ય વળતર તેમજ તેમના પુત્રને નોકરીની માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નગરસેવક હેમેન્દ્ર કોઠીવાળા સહિત આદિવાસી સમાજના આગેવાનો જોડાયા હતા.
હું દીના શંભુ વસાવા, મારા હસબન્ડ શંભુભાઈ જયસિંહભાઈ વસાવા માં આપણે ભરૂચ નગરપાલિકામાં છેલ્લા 27 વર્ષથી પાણી પુરવઠામાં કામ કરતા હતા. ચાલુ નોકરીએ નાઇટ શિફ્ટમાં એમનું ત્યાં અવસાન થયું છે, ત્યાં મૃત્યુ પામ્યા છે. અને આ અરસામાં નગરપાલિકા મને કોઈ જાતનું જવાબ સારો આપતા નથી. અમે જઈએ છીએ, અમને ધક્કા ખવડાવે છે. અને સિવિલમાંથી બી અમારે જે રિપોર્ટ લેવાનો છે પીએમનો, સિવિલમાંથી કે પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશનમાંથી કે સિવિલમાં જાઓ. અને નગરપાલિકા આજ સુધી અમને કોઈ જાતનું ફોન પર કે રૂબરૂમાં આવીને કઈ રીતે અમને કાંઈ જ મુલાકાત પણ કરી નથી અને કશું, અને એકદમ નિરાશાપણા જેવા એમના જવાબો મને મળે છે. આજે હું 27 વર્ષથી મારા ઘરવાળા ત્યાં કામ કરે છે, તેમને 27 વર્ષમાં એમણે આપ્યું શું નગરપાલિકાને?
ચાલુ ફરજ દરમિયાન મૃત્યુ પામ્યા અને એમના પરિવારને જ્યારે નગરપાલિકાની જરૂર પડી છે, જ્યારે એમનું પરિવાર એમના વગર વિખેરાઈ ગયું છે અને એમના ઉપર ગુજરાન ચલાવતા હતા. હવે નગરપાલિકાના કોઈ અધિકારી શ્રી કે નથી કોઈ પ્રમુખ શ્રી એમને પૂછવા તૈયાર, અત્યાર સુધીમાં એક મુલાકાત એમના ઘરે સાંત્વના પાઠવવા માટે કરી નથી.
આજરોજ અમે મૃતક અમારા કર્મચારી નગરપાલિકાના શંભુભાઈ જયશંકરભાઈ વસાવાના માટે અમે અહીંયા રાવ નાખવા માટે આવે છે કલેક્ટર કચેરીએ. 27 વર્ષનું યોગદાન આપેલું હોય અને નગરપાલિકા જે શાસક પક્ષો છે એમની પાસે અમે ઘણીવાર એમના પરિવાર જોડે, એમના બાળકો જોડે અને અમારા સમાજ દ્વારા ઘણીવાર 2 થી 3 વાર એમને રાવ નાખી છે કે મૃતકને તમારાથી ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે એમને કંઈક સહાય આપો, વળતર રૂપે સહાય આપવી જોઈએ અને એમના છોકરાને એમના હાલ પૂરતી નોકરી આપવી જોઈએ. જો તમારે નાલેસી ભરો તમારો છુપાવવા માટે તમે જો ચોમાસામાં એક બહારના વ્યક્તિ તરીકે એ ગટરમાં તણાઈ ગયા હતા અને જ્યારે 2 દિવસની સખત રજૂઆત પ્રમાણે એમને જો નોકરી અને વળતર આપેલું હોય તો તમારા માટે શંભુભાઈ વસાવાએ અમારા આદિવાસીએ ત્યાં 27 વર્ષ એમનું લોહી વેરી, એમનો પસીનો વેરીને તમને આપેલું હોય તો એમના માટે અમારે ભીખ કેમ માંગવી પડે? આ ભીખ તમે મંગાવી રહેલા છે અમારા આદિવાસી પરિવારના, અમારા મૃતકના લોકોને. એટલે તમને હજુ પણ આજીજી કરીએ છીએ કે જો તમે અમને અમારા શંભુભાઈના પરિવારને તમારાથી જેમ કેમ પ્રકારે જે કંઈ પણ થતું હોય એ વળતર આપે અને એક પરિવારમાંથી એમના ઘરમાંથી નોકરી આપે, નહીં તો આવનારા દિવસોમાં ઘણું મોટું આંદોલન નગરપાલિકા ભરો આંદોલન કરવામાં આવશે.